જ્યારે લગ્ન નક્કી થતા હોય, સગાઈ થતી હોય, ત્યારે ફક્ત કન્યા કે વર જ ખુશ નથી થતા, પરંતુ સાથે સાથે વર અને કન્યાના માતા પિતા, કુટુંબીજનો, ભાઈ બહેનો અને તમામ સગાવાલાઓ પણ ખુશી અને મોજ મસ્તી માટે આનંદિત હોય છે, કારણ કે તેમને લગ્નમાં માલવાનો મોકો મળવાનો હોય છે. અને એકદમ ગામ, પડોશી, શહેર જે બી હોય, આજુબાજુના તમામ લોકો ખુશ મિજાજ થઈ જતા હોય છે, કારણ કે નવું જોડું બંધાતું હોય છે, નવું ઘર બનતું હોય છે. સાત ફેરા નહીં પણ જન્મો જન્મના સાથે સુખ દુઃખમાં સાથ દેવાના કોલ અપાતા હોય છે. એવી જ રીતે એક લગ્ન નક્કી થાય ત્યારે એક આખી નવી દુનિયા બનતી હોય છે. પરંતુ હવે કળજુગ છે અને કળજુગમાં તો એવું એવું બનતું થઈ ગયું છે કે દર વખતે આપણને એમ થાય કે હાય હાય, આવું પણ થઈ શકે અને આવું પણ લોકો કરતા હશે, એવું તે શું થયું? વાત એમ બની કે એક કન્યાના લગ્ન નક્કી થયા એક યુવક સાથે. જ્ઞાતિના રીત રિવાજ અને બંને ફેમિલીની પસંદગીથી બંનેને મુલાકાત ગોઠવાઈ. વરને કન્યા અને કન્યાને વર પણ પસંદ આવી ગયો. બંનેના કુટુંબીજનોએ પણ હકાર ભણી અને બંને જણ સગપણ કરવા માટે નક્કી થયા. પછી તો તુરંત જ બંનેની સગાઈ કરી દેવામાં આવી અને પછી સારું મુહૂર્ત જોડાવીને લગ્ન પણ નક્કી કરવામાં આવ્યા. લગ્ન નક્કી થઈ ગયા. કન્યા પક્ષે અને વર પક્ષે બંને જગ્યાએ તૈયારીઓ થવા લાગી. કપડાં સીવડાઈ ગયા, દાગીના બનાવવા અપાઈ ગયા અને અન્ય રાચ રચેલું જે પણ ખુશીથી આપવા લેવાનું હોય એ રિવાજો પ્રમાણે બધી તૈયારીઓ લગભગ પૂરી થઈ ગઈ. અને હા, કંકોત્રી પણ છપાઈ ગઈ હતી. કંકોત્રીઓ ઉપર મનગમતા માનીતા સગાવાલાઓ, મિત્રોને પહોંચતી કરવામાં આવી અને લગ્નની કંકોત્રીઓ સુખરૂપ બધે પહોંચી ગઈ અને સંબંધીઓ, સગાઓ પણ જલ્દી લગ્નનો દિવસ નક્કી આવે અને માલવા મળે એ બહાને ખુશ થતા હતા. વર અને કન્યાને ગલગલિયા તો હોય જ, પણ સાથે સાથે જાનૈયાઓ પણ કંઈ ઓછા મસ્તીમાં નથી હોતા.
પરંતુ આમાં તો કંઈક વાત બીજી જ રંધાઈ રહી હતી. લગ્નના દિવસો નજીક આવી રહ્યા હતા અને એમ કરતાં કરતાં લગ્નના ફક્ત 4 દિવસ બાકી હતા અને ત્યાં જોયું તો કન્યાના ઘરેથી ગાયબ થઈ ગઈ. કોણ? કન્યા? ના, કન્યાની માં ગાયબ થઈ ગઈ. કન્યા ચારે બાજુ ગોતવા લાગી કે માતાજી ક્યાં ગઈ મમ્મી? કન્યાના પિતાને એમ થયું કે કંઈક બજારમાં ખરીદી કરવા ગઈ હશે, પણ એમ કરતાં કરતાં તપાસ કરી, ક્યાંય પણ તેનો પત્તો ના લાગ્યો. અને બીજી બાજુ કન્યાના પિતાને જાણ થઈ કે જમાઈ, થનારો જમાઈ પણ ગાયબ છે. પછીથી તો તેની પણ શોધખોળ આદરવામાં આવી અને જ્યારે તેમને ખબર કરવા કે પૂછવા ગયા કે કદાચ ત્યાં ગઈ હોય, તો જોયું તો ત્યાં એ પણ ગાયબ હતો. અને પછી તો પોલીસ ફરિયાદ થઈ અને કોલ રેકોર્ડ ખંખોસ્યા પોલીસે, ત્યારે ચોંકાવનારી વાત બહાર આવી કે ખરેખર તો થનાર સાસુ થનાર જમાઈને લઈને ફરાર થઈ ગઈ હતી. બંને વચ્ચે પ્રેમ થઈ ગયો હતો. અત્યાર સુધી જોતા હતા કે વેવાઈ વેવાણ સાથે ભાગી જતા હતા અથવા વેવાણ વેવાઈને લઈને ભાગી જતા હતા, સાળી બનેવીને લઈને જતી રહેતી અથવા બનેવી સાળીને લઈ ભાગી જતો હતો, પરંતુ હવે આ એક જ બાકી હતું, એ કમી પૂરી કરી દીધી આ ફોટામાં દેખાનારા શખ્સ અને આ મહિલાએ, કે જે થનાર જમાઈ હતો મહિલાનો અને મહિલા થનાર સાસુ હતી, જે બંને વચ્ચે પ્રેમ પાંગર્યો. જ્યારથી સગાઈ થઈ ત્યારે જ એમની આંખો કંઈક અલગ જ કાંડ કરી રહી હતી. છેવટે લગ્નના 4 દિવસ પહેલાં જમાઈને લઈને સાસુ ફરાર થઈ ગઈ.